હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે આપણે જામનગરની અંદર એક ફેમસ અહીંની આઈટમ કે તમે અહીંયા જામનગરની અંદર અને સૌરાષ્ટ્રની અંદર આવો તો એની તમે મારી પાછળ જોઈ શકો છો. આજે આપણે બજરંગ નાસ્તા હાઉસની અંદર આવ્યા છીએ અને અહીંનું દાળ પકવાન બહુ જ ફેમસ છે. તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે અહીંના દાળ પકવાન વિશે અને જે અહીંની ભરણપુરી મળે છે એના વિશે આપણે જાણીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, આજે આપણે જે તમને કીધું એ પ્રમાણે બજરંગ નાસ્તા હાઉસમાં જોઈશું કે અહીંયા જે ભરણપુરી અને જે દાળ પકવાન મળે છે એની આખી કઈ રીતે બનાવે છે અને એની અંદર આપણને શું શું આપે છે એ જોઈશું. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ કિશનભાઈ.
કિશનભાઈની દુકાને આપણે આવ્યા છીએ. એમનું નામ છે બજરંગ નાસ્તા હાઉસ. તો તમે તમારી દુકાનનું એડ્રેસ અને તમે કઈ રીતે બનાવો છો એ કહી દો અમારા વ્યુઅર્સને.
અમારો એડ્રેસ છે અહીંયા ખંભાળિયા ગેટની એક ગેટ સામે રણમલ તળાવનો ઢાળીઓ ઉતરતા પેલી શોપ અમારી આવે છે. અમારી કોઈ બીજી બ્રાન્ચ નથી, એક જ છે બજરંગ નાસ્તા હાઉસ, બરાબર છે. અમારી અહીંયા ફેમસ વધારે પકવાનનો ભૂકો ને ભરેલી પૂરી.
હા, તો એકવાર બતાવી દો.
એ તમને પૂરી બનાવીને દેખાડીએ છીએ, જોઈ
તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની પૂરી સાથે અંદર ભૂકો નાખી
એડ કરવામાં આવે છે. પૂરી સાથે પ્યાસના પકોડી એડ કરવામાં આવે છે. બે જાતની ચટણી પડે છે, ડુંગળી પડે છે, મસાલો પડે છે.
બે જાતની અલગ અલગ કઢી, ચટણી તમે જોઈ શકો છો સરસ મજાની. આ બીજી સરસ મજાની કઢી છે, એના જોડે જોડે ઓનિયન, ડુંગળી અને આ સરસ મજાનો મસાલો
એની સાથે પપૈયાનો સંભારો પણ આવે છે.
અને પપૈયાનો સંભારો અને તીખો સંભારો.
આ થઈ ગઈ તમારી ડીશ તૈયાર,
આ તમે ગ્રીન ડીશ જોઈ શકો છો પૂરી સાથેની સરસ મજાની.
તમારી તૈયાર થઈ ગઈ.
તો જામનગરની અંદર તમે આવો તો આ જે આપણે ખંભાળિયાનું નાકું છે એની સામે જ બજરંગ નાસ્તા હાઉસની દુકાન છે અને સરસ મજાના ટેસ્ટ સાથે આપણને કિરણભાઈ ખવડાવી રહ્યા છે, કિશનભાઈ. આ બીજું છે આપણું દાળ પકવાન. તો આ એની ફેમસ આઈટમ છે.
આ આવી ગયું છે દાળ પકવાન,
આ સરસ મજાનો આખું પકવાન છે, એની અંદર એને ભૂકો કરી અને
ક્રશ કરીને બનાવવામાં આવે છે.
સરસ મજાનો ભૂકો કરી અને એની અંદર હવે અલગ અલગ કઢી અને ચટણીઓ છે નાખશે.
સરસ મજાના બટાકા મસાલાવાળા, એની સાથે સાથે અલગ અલગ ચટણી, ઉપરથી આ મસાલો.
તમારો પકવાન પણ રેડી થઈ ગયો.
તો આ સરસ મજાનું દાળ પકવાન અને આ પૂરીની આખી ડીશ. તો આ બાજુ ક્યાંય આવવાનું થાય તો બજરંગ નાસ્તા હાઉસની ચોક્કસપણે મુલાકાત લેવાની. અને શું કહેશો વ્યુઅર્સને તમે?
અમારે ગમે ત્યારે તમે આવો, તમને તાજું, ફ્રેશ ને વ્યવસ્થિત નાસ્તો જ મળવામાં આવે છે ને અમારે અહીંયા કઈ ઓનલાઈન ચાલુ જ હોય છે 24 કલાક, ગમે એ સમયે તમે આવો.
ફરીથી એકવાર એડ્રેસ બતાવી દો.
અમારું એડ્રેસ પરફેક્ટ છે, ખંભાળિયા ગેટની સામે ને રણમલ તળાવનો ઢારિયો ઉતરતા જ.
તો આ સરસ મજાની મિત્રો નાસ્તાની દુકાન છે કે અહીંયા ઉત્તર સૌરાષ્ટ્રનું ફેમસ food છે કે જે દાળ પકવાન અને તમને કીધું એ પૂરી. તો એની સાથે સાથે આપણે સરસ મજાનો નાસ્તો સુટેબલ પ્રાઇસની અંદર આપણને મળી શકે છે કે જે આપણે સરસ મજાનો નાસ્તો કહી શકીએ છીએ. તમે મારી પાછળ બજરંગ પકવાન સેન્ટર જોઈ શકો છો. તો ચોક્કસપણે જ્યારે અહીંયા આવવાનું થાય તો મુલાકાત લઈ અને આ સરસ મજાના નાસ્તાનો લાભ લેશો. એ સાથે આ વિડીયોને મેક્સિમમ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી ચેનલને અને મેક્સિમમ શેર કરો એ અપીલ સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ.